ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં સુયાની સંખ્યા વધારવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું. તો મિત્રો, આપણે આ વિડીયોમાં ખાસ એ રીતની ચર્ચા કરવાના છે કે જો મગફળીની હાઈટ વધારે હોય તો એની માટે કઈ દવા છાંટશું અને મગફળીની હાઈટ મીડિયમ હોય તો કઈ દવા છાંટશું અને મગફળીની હાઈટ હાવ મીડિયમ હોય તો પણ કઈ દવા છાંટશું, એની તમામ પ્રકારની વાત કરશું. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને જે વિડીયો મિત્રો આપણે બનાવીએ છીએ એ વિડીયો આપણે વાડી વાડીમાં જ જે ટ્રીટમેન્ટ આપી હોય, જે દવા, ખાતર, બિયારણ કે તમામ પ્રકારની, એના જ વિડીયો મિત્રો આપણે બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, જે આપણો અનુભવ હોય એ જ આપણે વિડીયોમાં શેર કરતા હોઈએ છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ તમને હાલો આપણે તમામ પ્રકારની વાત કરશું કે કઈ દવાનો આપણે સ્પ્રે કરશું અને જે તમામ પ્રકારના જે તત્વો આવે, જે ખાતર આવે એનો પણ આપણે ભેગો છંટકાવ કરશું, એની પણ વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ વિડીયોમાં મિત્રો બને રહો, જેથી કરીને તમને તમામ પ્રકારની માહિતી મળે. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રીસ સાત બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીના સુયાની સંખ્યા વધારવા માટે અને મગફળીને એકદમ કલરમાં લાવવા માટે અને એકદમ આપણે મગફળીમાં પૂરેપૂરો ખોરાક લઈ શકીએ એની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું અને શું માપ છે એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને કઈ કઈ દવા આપણે આમાં છંટકાવ કરી શકીએ છીએ એની પણ આગળ આપણે વાત તમામ પ્રકારની ચર્ચા કરશું. તો મિત્રો, અત્યારે વરસાદી વાતાવરણ, આપણે વરસાદની આગાહી પણ એવી હતી જે છવ્વીસ તારીખથી ત્રીસ તારીખ લગીનમાં પણ ખાસ એવો આપણે કોઈ સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લામાં ખાસ એવો વરસાદ કોઈ વરસ્યો નથી. તો અત્યારે ખાસ હવે આજે આગાહી હવે આજકાલમાં પૂરી પણ થશે અને ખેડૂતને તમામ પ્રકારની પિયતની સગવડો હોય તો એને પાણી પણ ચાલુ કરી દઉં, કારણ કે હવે કોઈ ખાસ આગાહી છે નહીં આગાહીકારની. તો મિત્રો, આમાં પણ આપણે આગળ છંટકાવ પણ કરેલો છે, જે મગફળીનો એકદમ કલર પણ તમે જોઈ શકો છો, એકદમ ઘાટો અને એકદમ કાળો કલર થઈ ગયો છે. તો આની માટે આપણે કયો છંટકાવ કર્યો છે એ પણ આપણે વિડીયો ફાઇનલી બનાવેલો છે. અને અત્યારે આપણે કયો છંટકાવ કરશું અને કયા કયા છંટકાવો ખાસ આમાં કરી શકીએ એની પણ આપણે વાત કરશું અને આગળ પણ આપણે વિડીયો ઘણા બનાવેલા છે. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આપણે બાયર કંપનીનું ઇગ્નિટસ તમે જોઈ શકો છો, જે વૈધ અટકાવવામાં સારામાં સારું કામ કરે છે મિત્રો. તો આ કઈ મગફળીમાં છાંટવું એની વાત કરશું મિત્રો. તો સૌપ્રથમ તો આપણે વાત કરશું કે ઇગ્નિટસમાં શું કન્ટેન્ટ આવે છે અને શું માપ આવે છે. તો મિત્રો મિત્રો આમાં છે સાયક્લોનિડ બે પોઈન્ટ દસ ટકા ડબલ્યુ ડબલ્યુ અને પ્લસ બીજું આવે છે આપણે મેપ્યુક્યુટ ક્લોરાઇડ આઠ પોઈન્ટ ચાલીસ ટકા W W S C formulation. તો મિત્રો, આનું માપ આવે છે આપણે પ્રતિ પંપે બાર એમએલ, એક પંપમાં સારી રીતે હલાવીને અને બાર એમએલ નાખી અને આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને મિત્રો, આની વાત કરવામાં આવે તો આના ભેગું આપણે શું નાખ્યું નાખશું એની વાત કરશું. તો આ છે આપણે મજરોસોલ વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે, જે આમાં નવ જાતના તત્વો આવે છે મિત્રો, એની વાત કરશું. તો મિત્રો, આમાં આવે છે વોટર સોલ્યુબલ ફોસ્ફરસ દસ ટકા, વોટર સોલ્યુબલ પોટેશિયમ એકવીસ ટકા, બોરોન આવે છે ઝીરો પોઈન્ટ ત્રણ ટકા, કોપર આવે છે એક ટકા અને આયરન આવે છે ચિલેટેડ ફોર્મમાં એક ટકા અને ઝીંક આવે છે ચિલેટેડ ત્રણ પોઈન્ટ પાંચ ટકા, મેગ્નેશિયમ આવે છે ચાર ટકા અને મિલેબ્રો મિલિબ્રોડમ આવે છે ઝીરો પોઈન્ટ એક ટકા અને સલ્ફેટ સલ્ફર આવે છે સાત ટકા મિત્રો. તો મિત્રો, આના આપણે પંપની વાત કરીએ તો આના પંપ આપણે એક કિલોના ત્રીસ પંપ કરવાના અને આનું માપની વાત કરીએ તો બાર એમએલ પ્રતિ પંપે. તો હવે આ આપણે કેવી મગફળીમાં છાંટવું એની વાત કરશું મિત્રો. તો મગફળી હાઈટ મીડિયમ, જ્યાં બહુ વૈધ ન થા બહુ વધારે વૈધ ન થતી હોય એમાં જ આનો છંટકાવ કરવો મિત્રો, કારણ કે જો બહુ વૈધ થતી હોય છે હતી તો આ એવી ખાસ હાઈટ રોકશે નહીં. તો એની માટે આપણે બાજુની સ્ક્રીનમાં પણ તમને દેખાય છે જે પિક્ટોબુટાઝોલ ત્રેવીસ ટકા એનો છંટકાવ કરવો અને એનાથી પણ મિત્રો વધારે હાઈટ હોય તો પિક્ટોબુટાઝોલ ચાલીસ ટકા પણ આવે છે ઈમાનીમાં. તો પિક્ટોબુટાઝોલ ત્રેવીસ ટકા મીડિયમ હાઈટ હોય તો, અને વધારે અતિ હાઈટ હોય તો પિક્ટોબુટાઝોલ ચાલીસ ટકા. એની આપણે વાત કરીએ તો એનું માપ છે આપણે મિત્રો પ્રતિ પંપે પિક્ટોબુટાઝોલ ત્રેવીસ ટકા રહ્યું એનું માપની વાત કરીએ જે બાજુની સ્ક્રીનમાં દેખાય છે, તો એની વાત કરીએ તો એ આપણે છે સાત એમએલ પ્રતિ પંપે, સાતથી આઠ એમએલ. અને પિક્ટોબુટાઝોલ ચાલીસ ટકા રહ્યું એનું માપ છે મિત્રો ત્રણથી ચાર એમએલ, જે કારણ કે ચાલીસ ટકા મિત્રો થઈ ગયું છે અને જે ત્રેવીસ ટકા રહ્યું એનું સાત એમએલ માપ છે અને ચાલીસ ટકા રહ્યું એનું ત્રણથી ચાર એમએલ માપ છે મિત્રો. તો મિત્રો, આમાં આપણે આગળ આ પિક્ટોબુટાઝોલ રહ્યું એનો ચાલીસ ટકા રહ્યું એનો છંટકાવ કર્યો હતો પ્રતિ પંપે ત્રણ એમએલ નાખીને, તો તમે જોઈ શકો છો એકદમ કલર પણ સારો આવી ગયો છે અને મગફળીના સુયા પણ તમે જોઈ શકો છો એવી સારી સંખ્યામાં બેઠા છે. હવે પણ બેઠા બેવાની તૈયારીમાં છે અને ચાલુ પણ એકદમ થઈ જશે. એકદમ સારામાં સારા સુયા મિત્રો બેવે છે એક એક છોડવામાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આ આપણે જ્યાં મીડિયમ હાઈટ હોય ત્યાં જ આનો છંટકાવ કરવો, વધારે હાઈટ હોય તો આનું આ રોકાવામાં બહુ કામ કરે નહીં, પણ હુયામાં સારામાં સારું કામ કરશે. હુયા એકદમ સરસ મજાના બેવ છે મિત્રો. તો આપણે પહેલો છંટકાવ ચાલીસ ટકાનો કર્યો તો હવે આપણે કરશું ઇગ્નિટસનો બીજો છંટકાવ. અને આ ખાતરનું મિત્રો વાત કરીએ તો ખાતર એકદમ જે જમીનમાં પડ્યા તત્વો વધારે વધારે લેશે અને આમાં બધા તત્વો આવી જાય, એટલે જે અત્યારે જે મગફળી ખોરાકની જરૂર હોય ત્યારે આપણે બધા તત્વો આમાં છે એટલે ખોરાક એકદમ પૂરો પૂરો મિત્રો લઈ શકે છે, જેથી કરીને સારામાં સારી ક્વોલિટી મગફળીનો દાણો અને વજન અને ક્વોલિટી એકદમ બનતી હોય છે મિત્રો.
તો મિત્રો, આવી સાચો અને સચોટ માહિતી જાણવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલમાં બને રહો. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો તમને મિત્રો મળતા રહેશે જે અમારી Kishan Mitro Lilapur ચેનલમાં. તો મિત્રો, આમાં જે આપણે આપણી ખેતીની, આપણે મારા આપણી વાડીની ટ્રીટમેન્ટ કરતા હોય છે, એ જ એમાં જ વીડિયો બનાવતા હોય છે અને એ જ વીડિયો બનાવતા હોય છે મિત્રો આપણે. તો આવા જ વીડિયો જાણવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.